વિસનગર ગૌરવપથ રોડ પર ઊંડા ખાડાઓને લીધે અકસ્માતની શક્યતા. દુકાનોને આગળ જ મસમોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયું. જનાવર કે માણસ અંદર પડે તો જવાબદાર કોણ? વિસનગરમાં વિકાસના અનેક આડેધડ કામો ચાલી રહ્યા છે, જેને લીધે ઠેર ઠેર ખોદકામ કરી નાખવામાં આવેલ છે. શહેરના ગૌરવપથ પર ખાડાઓ ખોદીને મૂકી દેવાય છે, પણ સમયસર કામ ન થતું હોવાથી હવે વિકાસ હાલાકી બની ગયું છે. ગૌરવપથ પર દુકાનો સામે જ મસમોટા ખાડાઓ કરી દીધા છે, જેમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેને લીધે વેપારીઓ અને ગ્રાહકોને હાલાકી પડી રહી છે. આ ખાડાઓમાં કોઈ જાનવર કે પછી કોઈ માણસ પડે અને જાનહાનિ થાય તો જવાબદારી કોણ લેશે? શું આ રીતે કોઈના જીવ જશે, તંત્ર જવાબદારી લેશે? વિકાસના કામો થઈ રહ્યા છે એ વાત સાચી, પણ જ્યારે વિકાસ હાલાકી બની જાય તો જનતાનું શું? મહેસાણા જિલ્લાના લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઈક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.